હરે કૃષ્ણ મહારાજની જય. પાપ કરનારા નર નારીઓ એવો વિચાર કરે કે જે જે પાપ આપણે અહીંયા કરીશું એની સજા આ જન્મમાં ભલે ન મળે પણ બીજા જન્મમાં મળવાની જ છે. ભવિષ્યમાં પાપની સજા રૂપે દુઃખો ભોગવવા જ પડશે. આવી આસક્તિના વિચારો કર્યા કરે તો પણ પાપથી દૂર રહી શકાય છે. પરમાત્મા શ્રીહરિજી બધું જ જાણે છે એવા સર્વજ્ઞ તો આપણે માનીએ જ છીએ, પરંતુ પરમાત્મા બધું જ જુએ છે એવા સર્વદર્શી પણ માનવા લાગીએ તો આપના જીવનમાંથી સંખ્યાબંધ પાપ વિદાય થઈ જશે. ઘરમાં રહેલો કચરો દૂર કરતા પહેલાં નવો કચરો ઘરમાં ન આવે એ માટે બહેનો બારી બારણાં બંધ કરી દે છે. એ જ રીતે જન્માંતરના જૂના પાપકર્મ નાશ કરતા પહેલાં મુમુક્ષુઓ પણ નવા પાપકર્મ ન થઈ જાય એને માટે સંયમરૂપી બારી બારણાં બંધ કરી દે છે. પંચ વિષયોના સુખ મેળવવા માટે પાપ કરવું પડતું હોય તો એવા સુખ મેળવવા માટે ઉત્તમ એવા માનવ જીવનની બહુમૂલ્ય પળોને વેડફી નાખવાની મૂર્ખાઈ આપણે ન કરવી જોઈએ. ભક્તો અંધારું જવા તો તૈયાર જ હોય છે, પણ આપણે પ્રકાશને લાવવા તૈયાર હોઈએ તો. ઝરણું પ્રગટ થવા તૈયાર જ હોય છે, પરંતુ આપણે જો પથ્થર હટાવવા તૈયાર હોઈએ તો. રોગ રવાના થવા તૈયાર જ હોય છે, પણ આપણે જો દવા લેવા તૈયાર હોઈએ તો. બસ એ જ પ્રમાણે આપણા જીવનમાં વ્યાપેલા પાપો પણ મનમાંથી ઘર કરી ગયેલા દોષો રવાના થવા તૈયાર જ હોય છે, પરંતુ આપણે જો હૃદયમાં ભક્તિ સાથે ભગવાનને પ્રતિષ્ઠિત કરવા તૈયાર હોઈએ તો. તાજું દૂધ તરત જ જામતું નથી એ બાબતમાં આપણે કોઈ ફરિયાદ કરતા નથી. જમીનમાં વાવેલું બીજ તરત જ ઊગતું નથી એ બાબતની પણ આપને કોઈ વ્યથા નથી. પેટમાં નાખેલો ખોરાક તરત જ પચતો નથી એ બાબતમાં પણ કોઈ અસંતોષ નથી અને આજે ખોલેલી દુકાન કે કંપનીની તરત જ નફો દેખાડતી નથી એની પણ કોઈ વેદના નથી. પરંતુ ભક્તિ આજે કરવા લાગીએ અને કાલે જો કાંઈ ફાયદો ન દેખાય તો ધર્મ પાળવાનું આજે શરૂ કરીએ અને કાલે જો ફાયદો ન દેખાય તો જાત જાતના તર્ક વિતર્ક કરવા લાગીએ છીએ. આ વળી કેવું આશ્ચર્ય છે? રસ્તા પર ધૂળ ઉડતી હોય છે તેથી આપણે આંખો બંધ કરી દઈએ છીએ. ગટરની દુર્ગંધ ફેલાતી હોય છે એટલે આપણે નાક આડે રૂમાલ રાખી દઈએ છીએ અને વાતાવરણમાં ધુમાડો ઉડતો હોય છે ત્યારે આપણે મોઢું બંધ કરી દઈએ છીએ, પરંતુ કોકની નિંદા સાંભળવાનો મોકો મળે એટલે આપણે બંને કાન ખુલ્લા મૂકી દઈએ છીએ. એ આપણી બાલિશાતા નહીં તો બીજું શું કહેવાય?
મેચમાં એમ્પાયર હોવો જ જોઈએ, કુસ્તીના ખેલમાં રેફરી હોવો જ જોઈએ, કોર્ટમાં ન્યાયાધીશ હોવા જ જોઈએ અને દેશમાં કાયદો હોવો જ જોઈએ આવું માનનારા આપણે એવું માનવા તૈયાર છીએ ખરા કે મારા જીવનમાં સદ્ગુણી સંતોનું અને માતા-પિતાનું નિયંત્રણ હોવું જ જોઈએ? આપણે પરમાત્માને શરણે જવાથી આપણી અનંત ભૂલોની પ્રભુ તરફથી આપણને માફી મળે છે એવું જાણ્યા પછી પણ આપણે જો સામેની વ્યક્તિની બે ચાર ભૂલોને પણ માફ ન કરી શકતા હોઈએ તો નથી લાગતું કે આપણે ખુદ માફીને લાયક નથી? આપની વર્તમાન સમયની ધર્મ પ્રવૃત્તિ અને પાપ નિવૃત્તિનો બહુ મોટો યશ આપની અંતઃસ્ફુરણા કરતાં સંતો તરફથી મળેલ પ્રેરણાને ફાળે જાય છે. માટે સંતોનો સમાગમ છોડવો ન જોઈએ, કારણ કે સંતો આપના જીવનના પ્રેરણાસ્ત્રોત છે. અહંકાર તૂટવાનો ભય અને અપમાન થઈ જવાનો ભય આપણને પાપની કબૂલાત કરતાં અટકાવે છે. મને જે કાંઈ સુખ મળ્યું છે એ મારી પાત્રતા કરતાં પણ ઘણું બધું વધુ છે આવી સમજણ જો દ્રઢ થઈ ગઈ હશે તો પ્રાકૃતિક સમયમાં પણ મન આવેશથી મુક્ત રહી શકશે. આપણને જે કાંઈ સુખ દુ:ખ મળે છે એનાથી પાપ પુણ્યનો ઉદય નક્કી થાય છે, પણ આપણને જે કાંઈ કર્મ કરીએ છીએ એનાથી પાપ પુણ્યનો બંધ નક્કી થાય છે, માટે સાવધાન રહેજો. જો પાપો અત્યારે જીવનમાં પ્રવેશ્યા જ નથી એ પાપો જીવનમાં પ્રવેશતા જો અટકી જાય, જે પાપ જીવનમાં ચાલુ છે એ પાપ જો મનમાં ખટકી જાય અને ધર્મ નિયમ અને ભજન ભક્તિ ચાલુ છે એ કાયમ માટે ટકી જાય તો આપની મુક્તિ નિશ્ચિત છે એમ માનજો. હરિકૃષ્ણ મહારાજની જય.